અમદાવાદના ખોખરા વિસ્તારમાં આજે શુક્રવારે અગિયાર એપ્રિલ બે હજાર પચીસ પરિષ્કાર એક એપાર્ટમેન્ટમાં સી બ્લોકમાં ચોથા માળ પર આગ લાગવાની ઘટના સર્જાઈ હતી. આગના બનાવને પગલે ફાયર બ્રિગેડની સાત ગાડી અને પોલીસની ટીમ ઘટનાસ્થળે દોડી પહોંચી હતી, જેમાં ફાયર વિભાગની ટીમ દ્વારા અઢાર લોકોને રેસ્ક્યુ કરીને બચાવવામાં આવ્યા હતા. હાલ આગ પર કાબૂ મેળવી લેવાયો છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આજે શુક્રવારે અગિયાર એપ્રિલ બે હજાર પચીસ પરિષ્કાર એક એપાર્ટમેન્ટમાં સી બ્લોકમાં ચોથા માળ પર આગ લાગવાની ઘટના સર્જાઈ હતી. આગના બનાવને પગલે ફાયર બ્રિગેડની સાત ગાડી અને પોલીસની ટીમ ઘટનાસ્થળે દોડી પહોંચી હતી, જેમાં ફાયર વિભાગની ટીમ દ્વારા અઢાર લોકોને રેસ્ક્યુ કરીને બચાવવામાં આવ્યા હતા. હાલ આગ પર કાબૂ મેળવી લેવાયો છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ખોખરામાં આગની ઘટનાનો વિડિયો સામે આવ્યો છે, જેમાં એપાર્ટમેન્ટના દાદરેથી ઉતરી શકાય એમ ન હોવાથી એક મહિલા પોતાની બે બાળકીને એક માળથી ટીંગાડીને નીચેના માળે રહેલા લોકોને આપે છે. આ પછી મહિલા ખુદ ઉપરના માળની દિવાલ પર લટકીને નીચે પડે છે, ત્યારે બે લોકો દ્વારા તેને પકડીને બચાવી લેવામાં આવે છે. ડિવિઝનલ ફાયર ઓફિસરે ગુજરાત સમાચાર ડિજિટલ સાથે વાત કરતા જણાવ્યું હતું કે આગની ઘટનામાં કુલ અઢાર લોકોને ફાયરની ટીમ દ્વારા બચાવી લેવાયા હતા. આગ હવે કાબૂમાં છે અને કોઈ ઈજા કે જાનહાનિના અહેવાલ નથી. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આગામી દિવસોમાં ફાયર વિભાગ એપાર્ટમેન્ટમાં ફાયર સુરક્ષાને લઈને ઓડિટ કરે તેવી શક્યતા છે. રિપોર્ટર રોહિત ઠાકોર, ગાંધીનગર.